રાજકોટ નાગરિક સહકારી બેંકની ચૂંટણીને લઈને ચેરમેન જીમી દક્ષિણીની પ્રતિક્રિયા સામે આવી છે. તેમણે કહ્યું છે કે કલેક્ટરે જે ફોર્મ રદ કર્યા તેને પડકારતી અરજી કોર્ટે પણ રદ કરી. પિટિશન એડમિશન લેવલથી જ રદ કરવામાં આવી છે. અમે કોર્ટના ચુકાદાનો સ્વીકાર કરીએ છીએ. સાથોસાથ તેમણે કલ્પક મણિયાર દ્વારા કરાયેલા આક્ષેપો પર પણ પ્રહારો કર્યા. તેમણે કહ્યું કે દર વર્ષે આવતું આરબીઆઈનું ઓડિટ અમારા માટે ફ્રી હેલ્થ ચેકઅપ કેમ્પ સમાન છે. કેન્સર ન હોય અને સાબિત કરવા માટે વારંવાર રિપોર્ટ કરવાની કોઈ જરૂર હોતી નથી.
ન્યાયમૂર્તિ શ્રી દેવેનભાઈ દેસાઈની કોર્ટમાં આજે ન્યાયમૂર્તિ શ્રીએ જે પોતાનો ચુકાદો આપ્યો છે, એમાં આ અરજી એડમિશન લેવલે જ રિજેક્ટ કરવામાં આવી છે. એટલે અહીંથી કલેક્ટર સાહેબનો જે ઓર્ડર હતો એ કાયમ રાખવામાં આવ્યો છે અને જે રદ થયેલા ફોર્મ છે અત્યારે રદ થયેલા જાહેર થયા છે. અમે જ્યારે પણ આરબીઆઈનું ઓડિટ અમારે દર વર્ષે આવે, એટલે અમે દર વર્ષે આરબીઆઈનું ઓડિટ આવે ત્યારે અમે એમ કહીએ છીએ કે આ તો અમારું ફ્રી હેલ્થ ચેકઅપ કેમ્પ છે. એટલે આજે એક મેડિકલની ભાષામાં કહીએ તો એ લોકો અમારું ફ્રીમાં મેડિકલ ચેકઅપ કરે છે. પણ જે આ લોકો આરોપો મૂકે છે તો એને ખાસ કહેવાનું કે જ્યારે પણ આ ફ્રી મેડિકલ ચેકઅપ થાય છે તો એમાં તમારું બ્લડ ટેસ્ટ થાય કે તમારી બાયોપ્સી થાય, તો એકવાર એ રિપોર્ટ આવી ગયા પછી વારંવાર એને રિપોર્ટ કરાવવાનો આગ્રહ ન હોય. જ્યારે એકવાર તમારું બ્લડ ટેસ્ટ થઈ ગયું છે, કંઈ રિપોર્ટ નીલ આવી ગયો છે, તમારી બાયોપ્સી થઈ ગઈ છે, નીલ છે, તો પરાણે કેન્સરનો રિપોર્ટ ના આવે ત્યાં સુધી ફરીને ફરી રિપોર્ટ ન કરાવવાના હોય. તો આવો જે આગ્રહ કે દુરાગ્રહ લોકો રાખીને બેઠા છે અને વારંવાર આરબીઆઈને અને બીજી સાડત્રીસ સંસ્થાઓને જે લેટર લખી અને વારંવાર બેંકની ફરિયાદો કરે છે, એમાં આટલા સમયમાં એક પણ વખત કોઈ પણ રિપોર્ટ એવો નથી એવો કે આ કેન્સર છે. તો અમે એ લોકોને આ જવાબ આપીએ છીએ અને જે બેંકની શાસન અને ચલાવવાની પદ્ધતિ છે એ એકદમ એથિકલ, પ્રમાણિક અને